વડોદરામાં હીટવેવને લઈ દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. દૈનિક સાતસોથી આઠસો હીટસ્ટ્રોકના દર્દીઓ જોવા મળી રહ્યા છે. ચક્કર આવવા, માથાના દુખાવાના કેસ વધવા, આ તમામ ઘટનાઓ સામે આવી રહી છે. શ્રમજીવીઓમાં હીટસ્ટ્રોકની વધુ અસર જોવા મળી રહી છે.
અત્યારે ગરમીને લઈને જે તાપમાન ખૂબ જ વધ્યું છે, એને લીધે દર્દીઓમાં અમુક જે હીટ સ્ટ્રોકના જે સિમ્ટમ્સ આવવા જોઈએ એ ઘણા બધા વધી ગયા છે. ઘણા બધા વ્યક્તિઓ મારી પાસે આવે છે જે લોકો માથાના દુખાવાની, ઉલટી ઉબકાની અને ચક્કર આવવાની કમ્પ્લેન કરે છે. જે વ્યક્તિઓ બપોરના સમયે બહાર ફરતા હોય, જેમ કે મેક્સિમમ ટેમ્પરેચર બપોરે બાર વાગ્યાથી પાંચ વાગ્યા લઈને વધારે તાપમાન હોય છે, આવા સમયમાં જે શ્રમજીવીઓ, જે લોકો બહાર લેબર વર્ક કરે છે અથવા તો જે લોકો બહાર ફ્રીલાન્સિંગ વર્ક કરીને ફરતા હોય છે, આવા દર્દીઓમાં આ સિમ્ટમ્સ વધારે થતા હોય છે.